ખેડામાં વાત્રક નદીમાં પચાસ હજાર ક્યુસેક પાણી છોડાતા નદી કાંઠાના પંદર ગામોને એલર્ટ કરાયા. તંત્ર દ્વારા ફરી એકવાર kheda અને માતર તાલુકામાં આવેલા નદી કાંઠાના પંદર ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. વાત્રક નદીમાં છોડેલા પાણીને લઈ નગરમાં નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને kheda નગરપાલિકા દ્વારા એલર્ટ કર્યા. kheda મામલતદાર કચેરીમાંથી મળતી માહિતી મુજબ એને તાલુકા પંચાયતના ટીડીઓ અને માતર તાલુકા પંચાયત દ્વારા નદી કાંઠાના ગામોને તલાટી અને સરપંચને સૂચનાઓ આપીને સતર્ક રહેવા જણાવ્યું છે. kheda જિલ્લા અને માતર તાલુકાના સોખડા, બરોડા, પાલ્લા, અસામલી જેવા ગામોને એલર્ટ કરવામાં આવ્યા. તકેદારીના ભાગરૂપે તંત્ર દ્વારા નદી કાંઠાના ગામોને એલર્ટ કરાયા છે. જો ઉપરવાસમાં વધુ વરસાદ પડે તો ધીમે ધીમે વાત્રક નદીમાં પાણીનો પ્રવાહ વધી શકે છે. Reporter Farid Diwan, Gujarat Crime News, Kheda.